નડિયાદમાં ચારે ગરનાળામાં કાદવ કિચડ દૂર કરવા નગરપાલિકાની ટીમ કામે લાગી. ખેડા જિલ્લાના નડિયાદમાં સહિત સોમવારે અંદાજિત 6.5 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા શહેર બે વિસ્તારમાં વહેંચાઈ ગયું હતું. પૂર્વથી પશ્ચિમ તરફને જોડતા તમામ અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા જળબંબાકાર થઈ ગયા હતા. વૈશાલી ગરનાળું, માઈ મંદિર ગરનાળું, શ્રેયસ ગરનાળું અને ખોડિયાર ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહારને માઠી અસર પડી હતી. વરસાદ બંધ રહેતા આ તમામ ગરનાળામાંથી પાણી ઓસરવાના શરૂ થયા હતા, જે બાદ પાલિકા દ્વારા આજે મંગળવારે વહેલી સવારથી જ તમામ ગરનાળામાં ગંદકી, કાદવ કિચડને દૂર કરવા પાલિકા વિભાગ દ્વારા ટ્રેક્ટર, જેસીબી અને ડમ્પરો દ્વારા માણસો ગોઠવી સાફ સફાઈની કામગીરી હાથ ધરી હતી. મંગળવારે ઉઘાડ નીકળતા નગરજનો પોતાની દૈનિક પ્રવૃત્તિઓમાં ફરીથી જોડાયા. શહેરના તમામ ગરનાળાઓ એક બાદ એક સ્વચ્છ કરવામાં આવી રહ્યા હોવાનું પાલિકા વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ શ્રેયસ ગરનાળામાં દિવાલ ધરાશયી થવાના બનાવ બાદ આજે પાણી ઓસરતા દિવાલનો કાટમાળ લેવામાં આવી રહ્યો છે. અહીંયા અપ અને ડાઉન એમ બે પૈકી એક અંડરપાસ બંધ કરી આ દિવાલના કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી એક અંડરપાસમાં વાહનો આવતા ભારે ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી.
મારું નામ પંકજભાઈ અરવિંદભાઈ વાઘેલા, નડિયાદ નગરપાલિકા સેનેટરી વિભાગમાં હું કામગીરી કરું છું.
જી પંકજભાઈ, ગઈકાલે વરસાદ પડેલો, આખું નડિયાદના ચારે ચાર ગરનાળાની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. અત્યારે શું સ્થિતિ છે?
પાણી ઉતરી ગયા પછી અમારી ટીમે ચારે ચાર ગરનાળા, ખોડિયાર ગરનાળું, માઈ મંદિર ગરનાળું, શ્રેયસ ગરનાળું, વૈશાલી ગરનાળું, એની સફાઈની કામગીરી હાથ ધરી છે. અમારા અધિકારી શ્રીની સૂચના મુજબ, અમારા ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર મયંકભાઈ દેસાઈ સાહેબની સૂચનાથી તેમજ ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી અને ગઈકાલે આપણા નડિયાદના ધારાસભ્ય સાહેબે અમને તાત્કાલિક સૂચન કરેલું કે આ કામગીરી સવાર પતાવી દેવાની, પૂરી કરવાની, ચોખ્ખા કરી દેવાના ચારે ચાર નાળા. એ સંદર્ભમાં અમે અમારી ટીમ લઈ ચારે ચાર ગરનાળાની સફાઈની કામગીરી હાથ ધરી છે.
અત્યારે હાલ કેટલી ટીમો કાર્યરત છે?
ચારે ચાર ગરનાળામાં ચારે ચાર ટીમ હાજર છે.
અને ખાસ કરીને જે શ્રેયસ ગરનાળું છે એમાં દિવાલ ધરાશય થઈ ગઈ છે, શું પરિસ્થિતિ છે?
એના માટે તાત્કાલિક લોડર, ડમ્પર, પાવડો લાવી અને જે માટી રોડા પડ્યા છે એનો અમે નિકાલ કરી રહ્યા છે. હાલ એ કામગીરી ચાલુ છે.